નવસારી કૃષિ યુનિવર્સિટી નાયબ બાગાયત વિભાગ અને બાગાયત મહાવિદ્યાલય તથા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે કેરી પ્રદર્શન અને કેરી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન નવસારી કૃષિ યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના અસ્પી બાગાયત કોલેજ ખાતે કેરીની દુર્લભ જાતોનું વિશેષ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં 125થી વધુ પ્રકારની કેરીઓ રજૂ કરવામાં આવી હતી.
આજે આવી વિવિધ જાતોનું કેરીનું પ્રદર્શન અત્રે રાખવામાં આવ્યું છે. ખૂબ બધી બધી વેરાયટીઓ આવી છે. કુલ 241 જેટલી જુદી જુદી જાતની કેરીઓ આવી છે. ખેડૂતોના પણ ખૂબ બધા સેમ્પલ છે. યુનિવર્સિટીના 76 જેટલા સેમ્પલ છે અને ખેડૂતોના પણ 125 જેટલા નમૂના આવ્યા છે.
કે નૂરજહાં 1 કિલોના 1200 રૂપિયા. આ રાજાએ વસાવેલી છે, વેરાયટી બહારની છે આ નૂરજહાં. ત્યાર પછી એ બ્રુઇન કિંગ છે, એ પણ ખાવાની સારી છે. પછી બનાના મેંગો સૌથી મીઠી લાગે. મતલબ મેં 30 વેરાયટી લઈ આવેલો, એ 30એ 30 ખાવા માટે સારી છે.
પ્રદર્શનમાં આજે આવી તો ઘણો પહેલો આનંદ એ થયો કે ઘણી વેરાયટીઓ જાણવાની મળી, લોકો એનાથી પ્રોત્સાહિત થાય, કારણ કે કેરીમાં હવે એવું થઈ ગયું, અમુક લિમિટેડ કેરી પર જ લોકોનું ધ્યાન, બીજી નવી નવી વેરાયટીઓ પર લોકોનું હજુ ધ્યાન કેન્દ્રિત જ. જે જો પ્રદર્શનમાં આવે, જોઈ તો એને ખ્યાલ આવે કે આવી બધી વેરાયટીઓ છે.